હિન્દુ દીકરીઓને પ્રેમના નામે ગુમરાહ કરી તેઓનું જીવન બરબાદ કરનાર કે જેને લવ જેહાદ તરીકે ઓળખાય છે, તેઓ સામે કડક કાયદા લાવવાની માંગ સાથે શ્રી સરદાર પટેલ સેવાદળ એટલે કે એસપીજી દ્વારા કલેક્ટર થકી સરકારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
શ્રી સરદાર પટેલ સેવાદળ એટલે કે એસપીજી દ્વારા સુરત કલેક્ટર થકી સરકારને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાત અને સમગ્ર ભારતમાં એક બદ ઈરાદાવાળી વિચારધારા કે જેને લવ જિહાદના નામે ઓળખવામાં આવે છે, આ વિચારધારા ધરાવતા વ્યક્તિઓ તેમના આકાઓના માર્ગદર્શન હેઠળ હિન્દુ કુળની દીકરીઓને પોતાની પ્રેમજાળમાં ફસાવી રહ્યા છે. ત્યારબાદ તેમને ભગાડીને લગ્ન કરે છે અને પછી તેમના આકાઓની સૂચના પ્રમાણે તેમનો ખૂબ જ દુરુપયોગ કરે છે. લવ જિહાદના જાસામાં ફસાતી દીકરીઓ ગરીબ વર્ગમાંથી આવતી હોય છે. તેમની ઉંમર નાજુક સમયમાં તેમની ભાવનાનો દુરુપયોગ કરી ફસાવાય છે અને તેમનું જીવન બરબાદ કરી દેવાય છે. જેથી એસપીજી આ અંગે ઘણા સમયથી દીકરીઓને લવ જિહાદમાંથી બચાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે. તે ગુજરાતમાંથી પણ સંપૂર્ણપણે આ બદીને કાઢવા માટે લવ જિહાદ વિરુદ્ધ કડક કાયદો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. વધુમાં હાલમાં જ લવ જિહાદને લઈ યુપી અને ત્યારબાદ મધ્યપ્રદેશમાં પણ કાયદો બનાવાયો છે, જેને લઈને હવે ગુજરાતમાં પણ લવ જિહાદને લઈ કાયદો બનાવવામાં આવે તે માંગ ઉઠવા પામી છે. Azhar Qureshi, twenty news.